નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું Siddhi Kamani તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તમને વાનગી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. તો આપણે ઉપવાસ કે વ્રત હોય કે અગિયારસ હોય ત્યારે આપણે ફરાળી ખીચડી બનાવતા હોઈએ છીએ, પણ આજે એક નવી રીતથી ફરાળી સાબુદાણાની ખીચડી બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને મારા વિડીયોને શેર કરી દો. વ્રત હોય કે ઉપવાસ હોય ત્યારે ફટાફટ બનાવીને ખાઈ શકાય એવી ખૂબ જ ટેસ્ટી ફરાળી સાબુદાણાની ખીચડી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા આપણે વઘાર માટે બે થી ત્રણ ચમચી તેલની જરૂર પડશે એટલા માટે તેલ લીધું છે. બે મીડિયમ સાઈઝના બટાકાને બાફીને લીધા છે, એકદમ નથી બાફવાના, થોડા કઠણ રહે એવી રીતે બાફવાના, એટલે આપણી ખીચડી છૂટી છૂટી બને. અહીંયા મેં અડધો કપ સાબુદાણાને દસ મિનિટ પલાળીને લીધા છે. આપણે સાબુદાણા પલાળીએ ત્યારે સાબુદાણા ડૂબે એટલું જ પાણી રાખી અને એને દસ મિનિટ પહેલા પલાળી દેવાના છે, જેથી આપણી ખીચડી ફટાફટ બની જાય. અહીંયા મેં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, ત્રણ મોટી ચમચી શેકેલા શિંગદાણાનો ભૂક્કો, એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું સમારેલું, ચારથી પાંચ મીઠા લીમડાના પત્તા, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર, બે ચમચી દાડમના દાણા, એક ચમચી ખાંડ, એક ચમચી ફરાળી નમક લીધું છે, એક નાની ચમચી વડિયારી, એક અડધી ચમચી આખું જીરું, એક નાની ચમચી સફેદ તલ, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી હળદર અને એક ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ફરાળી સાબુદાણાની ખીચડી. સાબુદાણાની ફરાળી ખીચડી બનાવવા માટે આપણે જે બાફેલા બટાકા અહીંયા મેં લીધા હતા એને આપણે કલાક પહેલા બાફી લેશું તો તમારી ખીચડી એકદમ છૂટી છૂટી બનશે અને બટાકાનો છુંદો પણ નહીં થઈ જાય. તો હવે આપણે આ બટાકામાંથી આપણે જે બાફેલ બટાકા લીધા હતા એમાંથી નાના નાના ટુકડા કરી લેશું. તો આવી રીતે બંને બટાકાના આપણે ટુકડા કરી લેવાના છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. બટાકાને મેં નાના નાના ટુકડામાં સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે ફરાળી ખીચડીનો વઘાર કરવાનો છે. તો એના માટે અહીંયા મેં એક પેન લીધી છે નોનસ્ટિક, એને હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા દઈશ અને તેલની અંદર બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ખીચડીનો વઘાર કરી લેશું. તો એના માટે અહીંયા મેં જે આખું જીરું લીધું હતું તે આપણે તેલમાં એડ કરી દઈશું. અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા આપણે વડિયારી આખી લીધી હતી તેમાંથી અડધી એડ કરી દઈશું અને અડધી બાકી રાખશું. અને હવે આદુ મરચાંની પેસ્ટ આપણે એડ કરી દેવાની છે.
અને હવે આપણે અહીંયા જે ઝીણું સમારેલું એક ટામેટું લીધું હતું તે એડ કરી દઈશું. અને હવે આપણે ટામેટું એડ કર્યા પછી સફેદ તલ એડ કરવાના છે, જેથી ફૂટી અને બહાર ન નીકળી જાય. હવે આપણે બધી જ વસ્તુને ચમચા વડે તે વઘારની અંદર મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો આવી રીતે આપણે વઘારને મિક્સ કરી અને થોડી વાર માટે પકાવી લેશું. અહીંયા મસ્ત વઘાર મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં હળદર લીધી હતી તે એડ કરી દઈશું. તમે હળદર ખાતા હોય તો એડ કરો, ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે અહીંયા જે શિંગદાણાનો ભૂકો લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને અહીંયા આપણે જે બટાકાના ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું અને શિંગદાણાના ભૂક્કા અને બટાકાને આપણે હળવા હાથે વઘારની અંદર મિક્સ કરી લેવાના છે. સાબુદાણા અને બટાકાને મેં મસ્ત રીતે વઘારની અંદર મિક્સ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા આપણે જે ફરાળી નમક લીધું હતું તે એડ કરી દઈશું. શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું, મરી પાવડર એડ કરી દઈશું, ખાંડ એડ કરી દઈશું, થોડી વડિયારી બાકી રાખી હતી તે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે સાબુદાણાને દસ મિનિટ પહેલા મેં સાબુદાણા ડૂબે એટલા લઈ અને પલાળ્યા હતા તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. સાબુદાણાને પણ મેં ખીચડીમાં મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એક મિનિટ માટે એને ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકાવી લેશું, જેથી સાબુદાણાની અંદર જે કચાશ હોય તે દૂર થઈ જાય. એકથી બે મિનિટ થઈ ગઈ છે અને આપણી ખીચડી મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એની ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે અહીંયા લીંબુનો રસ લીધો હતો તે એડ કરી દઈશું અને થોડી કોથમીર એડ કરી દઈશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખીશું અને થોડા દાડમના દાણા એડ કરી દઈશું અને થોડા ગાર્નિશિંગ માટે રાખી દઈશું અને બધી વસ્તુને આપણે હળવા હાથે મિક્સ કરી લેશું અને ગરમા ગરમ સાબુદાણાની ખીચડીને આપણે સર્વ કરી લેશું. ઘરમાં કોઈને વ્રત હોય, ઉપવાસ હોય ત્યારે ઘર એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કર્યા જેવી ફરાળી સાબુદાણાની ખીચડી અહીંયા તૈયાર છે. આ ખીચડી ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ ઘરે એકવાર આ ખીચડી જરૂરથી ટ્રાય કરજો અને તમારી ફરાળી ખીચડી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને Instagram ના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.